ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે. સૌથી પહેલાં તો મિત્રો, ગુજરાત રાજ્ય પર અત્યારે સૌથી મોટી બે સિસ્ટમ સક્રિય થયેલી છે, જેને કારણે હવે છેલ્લે છેલ્લે દિવાળી પણ નજીક છે, ત્યારે ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ ચોમાસાની વિદાય થઈ નથી, કારણ કે અરબ સાગરની અંદર શક્તિ Vavazodu હજુ પણ મિત્રો અખંડ ત્યાંનું ત્યાં ઊભેલું જોવા મળી રહ્યું છે અને ઉત્તરીય ભારતમાંથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું જે ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે તે મિત્રો હાલ આગળ વધી રહ્યું છે. તો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો હવે ગુજરાત રાજ્ય ઉપર એક નવો ખતરો બનાવી રહ્યું છે. જ્યાં અત્યાર સુધી તો માત્ર વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર દેખાતો હતો, પરંતુ હવે આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો એટલે કે મિત્રો આજે કેડબલડી પસાર થઈ રહ્યું છે. હવે આમાંથી મિત્રો ઘણા બધા લોકોને WED એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે નહીં ખબર હોય તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. આજના વિડીયોની અંદર એક એક વસ્તુ તમને જે છે તે મિત્રો વિસ્તારથી સમજાવવાની છે. અને સૌથી પહેલાં ગુજરાત રાજ્ય ઉપર બે મોટા ખતરા છે એ અત્યારે દેખાઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા હશો આ લીલા કલરનું સર્કલ છે તે આપણું ગુજરાત છે અને મિત્રો અહીંયા નીચે બે જે સૌથી મોટા ખતરા છે એ હું તમને અહીંયા દેખાડું તો એક ખતરો મિત્રો આ વાવાઝોડાના કારણે જે છે અને બીજો ખતરો આ ઉપરથી જે આ મોટી લાઈન પસાર થઈ રહી છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે WED. તો આ એક અને બે સૌથી મોટા ખતરા ગુજરાત રાજ્ય પર તોળાઈ રહ્યા છે, જેને લઈને હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય પર અતિ ભારે રહેશે. ખાસ આજે 6 તારીખ થઈ છે અને આજે સોમવાર થયો છે, રજા પછીનો દિવસ છે. ગઈકાલે રવિવાર હતો અને ગઈકાલે ગુજરાત રાજ્યના ઘણા બધા ભાગોમાં વાવાઝોડાના ભારે પવનો ફૂંકાયા છે અને વરસાદો પણ જોવા મળ્યા છે. તો હવે આજે મિત્રો 6 તારીખ, આવતીકાલે 7 તારીખ અને 8 તારીખ, આ 3 દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે તોફાની સાથેના વરસાદોને લઈને એક નવી અપડેટ અને નવી આગાહી સામે આવી છે, જેના વિશે મિત્રો વિસ્તારથી જે છે તે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. તો વિડીયોને સૌથી પહેલા અંત સુધી જોતા રહેજો, કારણ કે વચ્ચે ગુજરાત છે અને છેલ્લે છેલ્લે હવે જે આ મોટી બે સિસ્ટમો આખે આખી મિત્રો આવી ગઈ છે, આ બંને સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્ય પર હવે નવા જૂની થવાના એંધાણ છે અને ગુજરાત રાજ્યમાંથી વાવાઝોડાની અસરો ક્યારે મટશે, ક્યારે આ સિસ્ટમ હવે જાશે અને છેલ્લે આખરે ક્યારે ચોમાસાની વિદાય જે છે તે મિત્રો ગુજરાતમાંથી ગુજરાતીઓને જોવા મળવાની છે, એ બધી જ માહિતી A to Z આપણે જે છે તે આ વિડીયોની અંદર ચર્ચામાં લેવાના છીએ. સૌથી પહેલાં તમે પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલ ઉપર, તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ચેનલ ઉપર આવા જ અવારનવાર સમાચાર કામના અને સચોટ હોય છે એ અમે આપતા હોઈએ છીએ. તો મિત્રો તમને જણાવી દઉં કે આ વિડીયો હું અમરેલી જિલ્લામાંથી બનાવું છું. તો અમારા અમરેલી જિલ્લામાં આજ બપોરના 2 વાગ્યા પછીના ઝાપટા સ્વરૂપે લગભગ 6 થી 7 ઝાપટા જે સારા કહી શકાય કે ગામ બારા પાણી નીકળે એવા ઝાપટા આવ્યા છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી આવતા વિડીયોમાં અમે અમારા તમામ દર્શક મિત્રો સાથે તમારી કમેન્ટ અને તમારા નામનો ઉલ્લેખ કરી શકીએ. તો મિત્રો, આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં મિત્રો આપણે નંબર 1 ઉપર જે માહિતી આપવાની છે તે છે વાવાઝોડાની સિસ્ટમ વિશે, કે વાવાઝોડું શક્તિ જે ત્રાટક્યું છે અરબ સાગરની અંદર, તો આ વાવાઝોડું શક્તિ હવે કયું રૂપ ધારણ કરશે, ક્યાંથી ક્યાં જશે અને કેટલું આગળ વધી રહ્યું છે અને ગુજરાત રાજ્યને કેટલો ખતરો આપી રહ્યું છે, કઈ તારીખે મિત્રો આ વાવાઝોડું ગુજરાતમાં અસર દેખાડશે એ માહિતી આપીશું. બીજા નંબર ઉપર આપણે જાણીશું કે આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પસાર થઈ રહ્યું છે ગુજરાત ઉપર અત્યારે હાલ નથી, પરંતુ હવે ઘણા બધા મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે ખબર નહીં હોય તો મિત્રો તમને જણાવી દઉં કે આના વિશે હું તમને A to Z બધી જ માહિતી આપવાની છું, જેનાથી તમને પણ ખ્યાલ આવશે કે શું છે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. તમને ખ્યાલ ના હોય તો મિત્રો ગુજરાત રાજ્યમાં હજુ 1થી લઈ અને 4 ઇંચના વરસાદની આગાહી જે છે તે દેવામાં આવી છે, આપી દેવામાં આવી છે. તારીખ 7 અને 8 ગુજરાત રાજ્ય માટે અતિ ભારે પણ બનવાની છે, તો એ બધી માહિતી પણ આપણે લઈશું. છેલ્લે ત્રીજા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે કે આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે અને આખરે ચોમાસાની વિદાય ક્યારે થશે. તો આ ચાર મુદ્દાઓ વિશે મિત્રો આપણે એક પછી એક આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. ચાલો સૌથી પહેલા વાવાઝોડા વિશેની અપડેટ આપું ત્યારે લાઈવ તમે જોઈ શકો છો વાવાઝોડું શક્તિ ઓમાન સાથે ટકરાઈ ચૂક્યું છે વહેલી સવારે. મિત્રો સમાચાર મળ્યા છે કે વાવાઝોડું શક્તિ જે છે તે હવે ઓમાન સાથે ટકરાઈ ગયું છે અને હવે દિશામાં પરિવર્તન લેશે. જી હા મિત્રો, ગઈકાલે પણ મેં તમને સમજાવ્યું હતું કે આ વાવાઝોડું 6 તારીખે આ ઓમાન સાથે ટકરાઈ અને યુટર્ન મારીને પાછું ગુજરાતનો માર્ગ પકડવાનું છે અને ગુજરાતની દિશા પકડવાનું છે. હવે આજે ગુજરાતની સૌથી પહેલાં તો એ સમજીએ કે વાવાઝોડું કેટલું દૂર છે. તો મિત્રો ગુજરાત રાજ્ય આપણું અહીંયા આવેલું છે અને ગુજરાતથી આ વાવાઝોડું જે છે અત્યારે અંદાજિત 800 કિલોમીટર દૂર હવે આવી ચૂક્યું છે. એટલે કે મિત્રો અમરેલીથી સુરત જે 700 કિલોમીટર થાય છે તેટલું આવી ચૂક્યું છે. જેથી આજે એટલે કે 6 તારીખે તો ગુજરાત રાજ્યમાં વાવાઝોડાનો 1% પણ ખતરો નથી. આજે મિત્રો જરાક પણ ગુજરાત ઉપર ખતરો જે છે એ દેખાતો નથી અને 6 તારીખ પૂરતો તો નથી. તો આજે 6 તારીખે ગુજરાતમાં કોઈ વાવાઝોડાની અસરો જોવા મળે તે કોઈ મોટી ટેન્શનની વાત નથી, પરંતુ ખતરો અહીંયા ટળતો નથી, કારણ કે વાવાઝોડું છે 6 તારીખે ભલે દૂર દૂર જતું હોય, આજે મોડી રાત્રે એટલે કે 6 તારીખે મોડી રાત્રે વાવાઝોડું ટર્ન મારીને આ રીતનું આગળ આવી 7 અને 8 તારીખે ગુજરાતની વચ્ચે આવતું જોવા મળી રહ્યું છે. જેથી 7 અને 8 તારીખે વાવાઝોડું માત્ર ને માત્ર ગુજરાતથી 200થી 300 કિલોમીટર દૂરની અંતર ઉપર આવી રહ્યું છે. અત્યારે હાલમાં મિત્રો વાવાઝોડું ઓમાન દેશ ઉપર છે, જેથી ગુજરાતથી 700 કિલોમીટર દૂર છે. જેથી આજે કોઈ ખતરો નથી, પરંતુ વાવાઝોડું જે યુટર્ન મારવાનું છે તે મિત્રો ગુજરાત નજીક આવી રહ્યું છે અને મહારાષ્ટ્ર નજીક આવી રહ્યું છે અને આવતીકાલે વાવાઝોડું ફરી પાછું મિત્રો 300 કિલોમીટર દૂર થવાનું છે. તો કાલે મિત્રો તેનો ખતરો જોવા મળશે, એટલે કે 6 તારીખે વાવાઝોડાથી ડરવાની જરૂર નથી, કોઈ મોટો ખતરો દેખાતો નથી. પરંતુ ત્યારબાદની મિત્રો વાત કરું તો અત્યારે હાલ અમરેલી જિલ્લામાં વરસાદ શરૂ છે. તો તમારા જિલ્લામાં કેવો વરસાદ છે અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી આવતા વિડીયોમાં અમે તમારી કમેન્ટ અને તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ કરી શકીએ અને તમામ દર્શક મિત્રોને જણાવી શકીએ. મિત્રો, તમે લાઈવ અત્યારે આજે ઓમન દેશની બાજુમાં મિત્રો આજે તમે જોઈ રહ્યા છો આ રાઉન્ડ અને જે તમને યલો અને ઓરેન્જ, ગ્રીન અને બ્લુ આ ચાર જાતના જે તમને ટપકા દેખાય છે, વાવાઝોડું અત્યારે ઓમન સાથે ટકરાઈ ચૂક્યું છે. અને મિત્રો આવતીકાલે 7 તારીખ અને એના આગળનો દિવસ એટલે કે 8 તારીખ મિત્રો તમે જોઈ શકો આ વાવાઝોડું જે રીતે યુટર્ન લેવાનું છે, તો યુટર્ન લેવાથી જે મહારાષ્ટ્રના ભાગો છે અને ગુજરાતના જે અત્યારે હાલ દરિયા કિનારાના જે ભાગો છે મિત્રો, અત્યારે તમને ઝૂમ આઉટ કરી અને બતાવું તો વાવાઝોડાની જે પવનની ગતિ મિત્રો તમે જોઈ શકો છો કે 50થી 40 કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો આ જે વરસાદો જે છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો લઈએ તો મિત્રો ખાસ મહારાષ્ટ્રમાં મિત્રો તમે જોઈ શકો છો મુંબઈ જે બોર્ડર લાઇનના જે વિસ્તારો છે, આ અરબ સાગર છે, અરબ સાગરમાં આ વાવાઝોડું જે છે એ અત્યારે ફંટાઈ અને આ જે ગુજરાતના બોર્ડર જે દરિયાકાંઠાના જે ભાગો છે તેની સાથે ટકરાવવાનું છે. મિત્રો આ વાવાઝોડું બનતા સુધીમાં કાલે યુટર્ન લેવાનું છે, પરંતુ તેની શું અસર થાય એની વિશે હાલ કોઈ અપડેટ નથી, પરંતુ આવતા વિડીયોમાં આપણે તમામ દર્શક મિત્રો સાથે આજે નવી અપડેટ આવે તે શેર કરીશું. મિત્રો સાથે સાથે તમે જોઈ રહ્યા છો કે આ વાવાઝોડું જે છે તેની ગતિ કેટલી છે અને આ વાવાઝોડું જે રીતે યુટર્ન મિત્રો લેવાનું છે અને યુટર્ન લેતાની સાથે જ મિત્રો ગુજરાત રાજ્યમાં કડાકા ભડાકા સાથે અતિ ધોધમાર વરસાદો શરૂ થવાના છે. અને મિત્રો તમને જણાવી દઉં કે ગુજરાત ઉપર હજી આ એક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો હતો. સાથે સાથે મિત્રો તમને બતાવું આ બાજુ બંગાળની ખાડી છે, બંગાળની ખાડી પણ અત્યારે હાલ એટલી સક્રિય થઈ ગઈ છે અને સાથે સાથે હજુ પણ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે પવનો ફૂંકાઈ રહ્યા છે મિત્રો, આ જે ગ્રીન ટપકું તમને દેખાય છે ત્યાં પણ એક વાવાઝોડું એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે. અને મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે એ કોલકાતાની એટલે કે બંગાળની ખાડીના બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં ફૂલ પવન સાથે અત્યારે આંટી મારી રહ્યું છે, એટલે કે ફૂલ ઓન પવનો જે છે એ પવનો ભેજ પોતાની સાથે લઈને આવે છે, જેના કારણે મિત્રો તમને જણાવ્યું તેમ અમારા આ અમરેલી જિલ્લામાં અત્યારે ઝાપટા સ્વરૂપે અમુક અમુક ગામડાઓ અને તાલુકામાં વરસાદ શરૂ છે. તમે કયા જિલ્લામાંથી વિડીયો જોવો છો અને તમે કયા ગામમાંથી અમારો વિડીયો જોવો છો અને તમારા નામ સાથે અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેનાથી આવતા વિડીયોમાં અમે તમારી કમેન્ટ તમારા નામ સાથે અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરી શકીએ. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપની આ ચેનલ ગુજરાતી વાતો 27 સાથે આજે જોડાઈ જજો, સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, સાથે સાથે બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેનાથી કોઈ પણ નવો વિડીયો હવામાનને લગતો અમે મૂકીએ અમારી ચેનલમાં તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય હિન્દ, જય ભારત.